હાલો મિત્રો, કેમ છો બધાયમાં? હું છું હિન્દુ એસ માવી છે અને તમને બધાને એમ થતું છે કે બ્લોગ બનાવતા નથી, પણ એનું કારણ એક છે બ્લોગ બનાવવાનું કે અમે ઘરે આવી ગયા છે, થોડા કામમાં પડી ગયા છે, ટાઈમ નથી મળતો. તો બ્લોગ બનાવવાનું કારણ છે કે તમે બધા છે ને જોતા રહીજો, લાઈક ફોલો કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અમને તમે આવા બ્લોગમાં નવે નવા જોડાતા રહીજો, નવું આપણે દેખાડતા રહીશું ભાઈ. તો કેમ મિત્રો, તમે જોઈ લ્યો, અમારે એમપી આદિવાસીનો વિસ્તાર આવો છે. જો સામે ડુંગરો છે, એની માતાજીનું મંદિર છે. પછી આની પાસે જો બળદેવ, લીમડા, તળાવ છે, તળાવની પાળ છે. પછી આવડા જો આંબા છે અમારે, બધું છે. જો છે સિંધી છે ગયા. જો મારે મોટા ભાઈ છે, અમને આદિવાસી છે એટલે આદિવાસી જય જોહાર. અમારે કોઈ ફરક નથી પડતો, બીતાય નથી પાણી. તો જો મિત્રો, લીલગીરિયા છે. જો આ બધા આંબા, આ આંબો, જો આવા મકાન અમારે. આ એક અહીંયા છે, એક સામે છે, અલગ અલગ હોય છે. તો તમને ઝૂમ કરીને દેખાડીએ છે. કાં જવાનું? હરે જઈ બેઠી, હું ભાળે ના. મને કે કઈ જાય તળાવ ફળે. હા. હે.